નમસ્કાર, જય જવાન, જય કિસાન. આજે આપણે આવ્યા છીએ આપણી જ વાડી, રેશમડી ગાલોર આપણી વાડી છે. આપણે વેરાયટી વાવી છે 39 નંબર મગફળી, 39 નંબર વાવી છે. તો આજે તારીખ છે 14/7/2024. આજે આપણે રવિવાર હતો, આપણે આવ્યા આપણી વાડીએ. આ આજે 40-45 દિવસની મગફળી થઈ છે. આપણે આમાં પાયામાં 12-32-16, 1 કિલો ન્યુટ્રીસર્ફ, 5 કિલો ઝીંક અનમોલ આમાં આપણે પાયામાં વાવેલું છે મગફળી સાથે. અને ત્યારબાદ આમાં બે રાઉન્ડ લીધેલા છે. એમાં આપણે 50-66નો લીધેલો છે અને બીજો રાઉન્ડ 2 દિવસ પહેલાં આપણે લીધો છે. એ છે કાર્વિન 7 ml અને 50-66 40 ml લીધેલો છે. તમે જોઈ શકો છો આનો વિકાસ, સૂર્યાની સંખ્યા જોઈ શકો તમે. અને આપણે હજી કાલે જ આનો રાઉન્ડ એક લીધેલો છે ખાતરનો. એમાં આપણે લીધેલું છે 20-20-0-13 પ્લસ ઝીંક, અનમોલ ઝીંક 25 કિલોવાળું અને કેલ્શિયમ નાઇટ્રેટનો આપણે આમાં સારો એવો ઉપયોગ કરેલો છે કાલે. તો મયુરભાઈ, તમે જોઈ શકો છો આપણી મગફળી. આપણે ટોટલ 5 વીઘાનું વાવેતર છે. વિમલભાઈ, જરાક વ્યૂ બતાવો આપણી મગફળીનો. તો આવી જ રીતે આપણે ફરી મળતા રહીશું. જય ભારત, જય જવાન, જય કિસાન.